In Bharuch campaign અંતર્ગત ગેરકાયદેસર ગાંજાના જથ્થા સાથે બે આરોપીઓને ઝડપી પાડતી ભરૂચ S O G police. Police inspector A A Chaudhary નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી સ્ટાફની ટીમો બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરેલ. એસઓજી ટીમ દ્વારા ભરૂચ જિલ્લામાં અસરકારક પેટ્રોલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ. તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એ એ ચૌધરી નાઓને મળેલ ચોક્કસ બાતમીના આધારે ટીમ દ્વારા રેડ કરતા આરોપી સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ અને સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાયનાઓએ પોતાના કબજા ભોગવતાના મકાનમાં વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો બે પોઈન્ટ બસો એકવીસ કિલોગ્રામનો જથ્થો મળી આવેલ હતો, જે પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થના પૈસા કમાવાના ઈરાદે અન્ય વોન્ટેડ આરોપી સુભાષ શિવચંદ્ર યાદવ અને કુંદન મદન રાયને વેચાણ કરવા માટે રાખી મુદ્દામાલ સાથે મળી આવેલ. તેમજ તેની સાથે મૂકેલા રોકડા રૂપિયા છવ્વીસ લાખ સત્તર હજાર પાંચસો તથા સોનાના દાગીના ઓગણત્રીસ પોઈન્ટ છ તોલા તથા ચાંદીના દાગીના સોળ પોઈન્ટ છસો સિત્તેર ગ્રામ તપાસ દરમિયાન મળી આવેલ હતા, જે અંગેના કોઈ સંતોષકારક આધાર પુરાવા રજૂ કરેલ ન હોય. તેમજ આ પૈસા તથા દાગીના નાર્કોટિક્સના ધંધામાંથી કમાયેલ હોવાનું પ્રાથમિક પૂછપરછમાં જણાઈ આવતા આરોપી સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ અને સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાયનાઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશને નોંધાયેલ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.
આજરોજ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ભરૂચની ટીમ દ્વારા એક એનડીપીએસનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી અ, સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાય નાઓને ધરપકડ કરવામાં આવી છે. આ અંતર્ગત તેમની પાસેથી અ, કુલ બે પોઈન્ટ બસો એકવીસ કિલોગ્રામ જેટલો વનસ્પતિજન્ય ગાંજો છે એ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે તેની સાથે મળી આવેલ લગભગ છવ્વીસ લાખ રૂપિયાથી પણ વધુ ની કિંમતની રોકડ તથા સોના અને ચાંદીના દા- દાગીના, કે જેમાં સોનાના દાગીના છે લગભગ ઓગણત્રીસ તોલા, તો ચાંદીના લગભગ સોળ ગ્રામ જેટલી ચાંદી છે પણ એ પણ જપ્ત કરવામાં આવી છે. આ બાબતેની પોલીસે તપાસ કરી રહી છે. ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ, ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અ, મ- માનનીય મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ- સાહેબ તથા એસપી ભરૂચ સાહેબ દ્વારા, અ, મયુર ચાવડા સાહેબ દ્વારા મળતી સૂચનાઓ તથા તેમની અ, માર્ગદર્શન મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં અમારો જે કેમ્પેઇન છે, No Drug in Bharuch campaign, તે અંતર્ગત ખૂબ જ વિજિલન્સ વિજિલન્ટ રહી અને આ બાતમી મેળવી અને આ એસઓજી ટીમ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે આરોપી બે જે છે, બે વોન્ટેડ આરોપી છે, જેમાંથી સુભાષ યાદવ જે છે તેના અગાઉ પણ ગુનાઓ અ, અ, નોંધાયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનાઓ, જુગારના ગુનાઓ તથા એનડીપીએસ નો એક ગુનો પણ એમાં સામેલ છે. તેમને વોન્ટેડ જાહેર કરી તેમની પણ તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ જીતાલીમાં જે કૌભાંડ કેટલા ટાઈમથી?
અ, એ બાબતેની તપાસ ચાલુ છે, પણ અ, અ, ઘ- છેલ્લા કેટલાક વખતથી અમને આ બાબતેની બાતમી હતી અને એ બાતમીના આધારે પોલીસે ઘણા વખતથી પ્રિપરેશન કરતી હતી અને બાતમી આધારે ફૂલ પ્રૂફ પ્લાનિંગ કરી અને અ, આ એસઓજી ટીમ દ્વારા તેની ઉપર રેડ કરવામાં આવી છે અને પકડી પાડવામાં આવ્યા છે.
પ્રાથમિક તપાસમાં જથ્થો ક્યાંથી લાવતા હતા અને ક્યાં વેચવામાં આવતો હતો?
હા- હાલ હાલે હજી તપાસનો વિષય છે, એ આગળ વધારે તપાસ મુખ્ય આરોપીઓ પકડીએથી અ, માહિતી મળશે.